માતાજી મિત્રો, Snake Saver Dinesh Solanki YouTube channel ઉપર તમારું સ્વાગત છે. તો આજે પછી એકવાર અંધારી ફરું છે, સ્કૂલની અંદર સાપ ઘૂસી ગયેલો છે. તો તમે વિડીયોમાં બન્યા રહો. આગળ આપણે જઈને જોઈએ કયો સાપ છે. બન્યા રહો આપ વિડીયોમાં. તો મિત્રો જુઓ, અમે ત્યાં આગળ પહોંચવા આવ્યા છીએ. શું દેખાતું નહીં? શું દેખાતું છે નહીં? આઈ રહી ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા. હા, પહેલેથી જ ગુસ્સામાં જ છે આ. ફૂકો ગઈ મહારાજ.
દિનેશભાઈ, કોબરા છે એમ કે છે.
આ તો મારા હાથમાં કેટલી વાર આવી ગયો હતા. જ્યાં પૂરા કારણ તમારા હાથમાં આવે. અહીં આવી ગયો તો પેલી પાર્લરમાં હાથમાં આવી ગયો. પણ કોઈ દાડો ડંખ નહીં માર્યો.
પગ પડે, ડબાઈ બબાઈ જાય ને આપણાથી તો જ આ કરડે. બાકી કોઈને એને એવું ના હોય કે આ માણસને હું જાતે જઈને કરડી આવું, એવું ના હોય.
હાથમાં બે ત્રણ વાર આવી. હા, એવું.
બીક લાગે, બધાને બીક લાગે, પણ આ પકડીએ એટલે અમને બીક ઓછી લાગે.
એમને આ છૂટો મેલી ફરવા માંગો તમે તો જમીન. ટ્રેનિંગ હોય એવી તમારી?
હા, ટ્રેનિંગ હોય.
અને એવું કઈ રીતે એટેક કરી શકે એ બધું તમને ખબર હોય?
હા.
અને ડબ્બી પૂરતા પેલું આ કરે તો બધે એવું કેમ?
આવું કરે, ગુસ્સામાં હોય ને તો જ આ ફેન મોડીને ઊભો થાય. બાકી ઠંડો સાપ હોય ને તો એ ફેન બંધ ના મોડે.
એટલે ગુસ્સો ઠંડો કરવાનો એમ ને?
ના, કશું નહીં, આ તો ખાલી વિડીયો બનાવવા.
મને બધા એમ જ વિડીયોમાં દરેક જણા આમ પકડી થોડી વાર 5 મિનિટ એવું કરે.
હા.
પણ થોડો આગળ મેલ દો ને.
કઈ ના છૂટે, કઈ યાર, ના છૂટે જ નહીં.
કારણ કે આ છે ને, એક મિનિટ. હાલો, આ તો આવી જ જાય ને કાટલા મેલો તમે તો. છે ને? હમરો, એક મિનિટ અહીં જોઈ લો પેલા. આડેધડ કોઈ પણ જગ્યાએ ઘાસમાં, ડુંગરામાં એમને માથ નાખવાનો બરાબર? કોઈ પણ જગ્યાએ કોઈ જતું ના હોય એવી જગ્યાએ જવાનું નહીં.
સાહેબ, ઇન્ટરવ્યુ લેવું છે?
ના ના, એમને
સાહેબ, ઇન્ટરવ્યુ
એવું છે. જો ભાઈ, આ કોબરા નાગ છે. કોબરા એટલે બને એટલો બહુ ઝેરી સાપ હોય, પણ આ સાપ બને ત્યાં સુધી કોઈને કરડે નહીં. પણ ક્યારે કરડે ખબર? માનો કે કોઈક દિવસ આપણે એને કોકરી નાખીએ, પૂંછડી ઉપર પગ પડી જાય, એને છંછેડીએ, કોઈક જગ્યાએ બેઠો હોય ને એને લાકડીથી આપણે ખખડાઈએ, બરાબર? તો આ સાપ આપણને બચકું ભરી લે. અને આ સાપ જ્યારે બચકું ભરી લે ને ત્યારે બીજી કોઈ જ પ્રકારની દવા કામ લાગે નહીં, એ પહેલા આપણે પૂરા થઈ જઈએ, બરાબર? એટલે એક વસ્તુ યાદ રાખો કે આવો કોઈ પણ સાપ કરડે તો મહેરબાની કરીને પહેલાં પહેલું દવાખાને જવાનું, દવાખાનાથી ઇન્જેક્શન લેવાનું અને પછી તમારે જો આગળ શ્રીફળ વધેરવું હોય તો વધેરવાનું. પડી સમજણ? એટલે બને ત્યાં સુધી પહેલાં પહેલો આવો કોઈ પણ પ્રકારનો સાપ કરડે તો પહેલાં પહેલી દવા લેવાની, દવાખાને જઈને ઇન્જેક્શન કરાવવાનું. હા ને? ચલો ચલો, ભાથીજી મહારાજની.
તો મિત્રો, અત્યારે એક અંધારી સ્કૂલ જે છે એ સ્કૂલ થોડું કામ ચાલુ હતું, એટલે છોકરાને એક મકાન છે ત્યાં એની ઉપર બેસાડતા હતા છોકરાને, પણ ત્યાં આગળ જ આ સાપ હતો, ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા નાગ, એ આપણે રેસ્ક્યુ કર્યો છે. અને જે સાહેબે સલાહ જે આલી છે એ સલાહ બિલકુલ સાચી જ છે. સાપ કરડે તો પહેલાં પહેલું હોસ્પિટલ, નારિયેળ બારિયેળ બધું વધારવાનું, બાધા બાધા બધે જ રાખવાની, પણ પહેલાં પહેલાં સાપ કરડે એટલે હોસ્પિટલ જ જવું પડે, તો જ જાન બચી જાય. જુઓ, હવે આપણે એને રિલીઝ કરીએ છીએ. પહેલેથી જ ગુસ્સામાં છે હવે.